Brahm Samaj દ્વારા આયોજિત જ્ઞાન સંકલ્પ કાર્યક્રમમાં મેં જોયું, અહીંયા બાળકો અત્યારે જે કંઈ એક્ઝામ આપી રહ્યા છે અને આખા એની જે પારદર્શકતા છે એના માટે એમના પ્રમુખ કશ્યપભાઈ શુકલ અને ભાઈ શ્રી જાનીભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને આ જે કાર્યક્રમ છે એમાં સમાજના નબળા લોકોને ઉત્થાન માટે વધારે આગળ કેમ આવે એની એક્ઝામ લઈ અને એને વધારે એની બધા એજ્યુકેશનની, એની મેડિકલની અને બધી સંપૂર્ણ જવાબદારી જ્યારે Brahm Samaj સ્વીકારતું હોય ત્યારે ખૂબ આ આનંદની વાત છે અને મારી શુભેચ્છા છે. અને આ વધારેમાં વધારે કાર્ય આગળ વધે અને હજી વધારે આમાં લોકો લાભ લે એવી શુભેચ્છા સાથે મારે.
જે સમસ્ત Brahm Samaj જે આ કાર્ય કરી રહ્યું છે, નબળા વર્ગના વિદ્યાર્થી જે ભણવામાં હોશિયાર હોય અને એમને આગળ ભણવાનું હોય અને આર્થિક પરિસ્થિતિના કારણે ન ભણી શકતા હોય, એને જે રીતે મદદ કરે છે સમસ્ત Brahm Samaj, એ કામ બહુ જ સારું કામ કરી રહ્યા છે અને એના માટે હું શુભેચ્છા પાઠવું છું. તો હું પણ એક દાતા છું, એટલે જે દાતાઓના સહકારથી જ આવું ચા કામ કરી શકાય, એના વગર તો કોઈ પણ કામ શક્ય જ નથી. આ તો વધુ ને વધુ વિદ્યાર્થીને મદદ કરી શકાય એવી અમારી કોશિશ પણ છે.
અ, નમસ્તે. જ્ઞાન સંકલ્પ યોજનાનો આ આઠમા તબક્કાની પરીક્ષા આજરોજ અહીંયા મુરલીધર સ્કૂલ ખાતે યોજાઈ રહી છે. સમસ્ત Brahm Samaj છેલ્લા આઠ વર્ષથી સમાજના જરૂરિયાતમંદ બાળકો માટે એક ઉત્તમ વ્યવસ્થા ગોઠવી અને ધોરણ નવથી આવા બાળકોને દત્તક લઈ અને હાયર એજ્યુકેશન સુધીનો તમામ ખર્ચ Brahm Samaj ભોગવે છે. એની પહેલા તબક્કાની આજની આ પરીક્ષા છે. એમાં આશરે ચાલીસ જેવા વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા દેવા માટે આવ્યા છે. તમામ વિદ્યાર્થીઓને આજના દિવસે શુભેચ્છા આપું છું અને એને બેસ્ટ ઓફ લક કહું છું કે આજનું આ પેપર એનું સારું જાય અને Brahm Samaj Rajkot ની આ નિરંતર ગતિવિધિ આવનારા દિવસોમાં પણ ચાલતી રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. અસ્તુ. અ, છેલ્લા આઠ વર્ષથી આ પ્રોજેક્ટ ચાલુ છે. તમારા પ્રશ્ન ખરેખર ખૂબ સારો છે. સૌથી પહેલા વર્ષનો જે બાળક છે એ અત્યારે મેડિકલની અંદર પહેલા વર્ષમાં પ્રવેશ મેળવી અને ખૂબ સારી રીતે એની મેડિકલની કેરિયર આગળ ધપાવી રહ્યો છે. અમને પંદર દિવસ પહેલાં જ આ બાળક મળવા આવ્યો હતો, ત્યારે એને આ યોજના માટે એને અને એના પરિવારે ખૂબ આશીર્વાદ આપ્યા કે સાહેબ, આ યોજનાથી મારે જે ડૉક્ટર બનવું હતું એ સપનું હું અને મારો પરિવાર પૂરો કરી શકું. ધોરણ બારની અમારી ત્રિવેદી રિયા, આ વિદ્યાર્થી પણ આ જ્ઞાન સંકલ્પ યોજનાની જ એક અમારી પ્રોજેક્ટ છે. આ દીકરીને પણ અત્યારે ખૂબ સારી રીતે તેની સીએની આર્ટિકલશીપ કરી રહી છે. એક સામાન્ય પરિવારની દીકરી જ્યારે સીએ બની અને સમાજ જીવનમાં માનભેર સ્થાન મેળવી અને એનું જીવન ગુજારશે, ત્યારે નિશ્ચિત રીતે હું કહીશ કે હું ને મારી ટીમ ગૌરવ અને એક અમને કામ કર્યાનો સંતોષ થશે એવી લાગણી સાથે અમે આમ આનંદિત થશું. આની અંદર અમારે આવનારા દિવસોની અંદર હજી પણ અમે અમારી આ પ્રોજેક્ટને આમ તબક્કાવાર આગળ ધપાવવાનો પ્રયત્ન કરીએ છીએ. સમાજના છેવાડાના માણસ સુધી જ્યાં સુધી આ યોજના પહોંચે અને આવનારા દિવસોમાં શિક્ષણની સાથે મેડિકલ ક્ષેત્રે પણ Brahm Samaj આવી જ રીતે જરૂરિયાતમંદોને ઉપયોગી થાય એવી એક અમારી અને મારી અને મારી ટીમની નેમ છે. કોઈ પણ સારી પ્રવૃત્તિઓ દાતા વગર તો શક્ય જ નથી અને આવડી મોટી પ્રવૃત્તિ જ્યારે સમસ્ત Brahm Samaj Rajkot કરે છે ત્યારે અમા અમને આ અમારી પ્રવૃત્તિને વેગ આપવા Rajkot ના મોટા દાતાઓ અને મધ્યમ વર્ગના લોકો પણ અમારી આ યોજનાને આગળ ધપાવવા માટે પોતાની યથાશક્તિ મદદ કરી અને આ યોજનામાં મદદરૂપ થાય છે.